હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફક્ત પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય એવો આ નાસ્તો બનાવવાના છીએ, જેને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને હળવી ભૂખ હોય ત્યારે પણ બનાવીને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપીને બનાવવાનું સ્ટાર્ટ કરીએ તો એના માટે આપણે એક કપ પાણી લઈશું. માપ માટે તમે વાટકી, કપ કે ગ્લાસ કંઈ પણ વાપરી શકો છો અને એ જ માપથી આપણે બધું માપ લેવાનું છે. હવે એમાં એક ઝીણી સમારેલી ડુંગળી, અડધું કેપ્સિકમ અને એક ઝીણું સમારીને ટામેટું એડ કરીશું. તો ટામેટાને મેં અહીં પલ્પ સાથે જ સમારી લીધું છે. એક નાની સાઇઝના બટેકાને મેં ખમણી અને એને સાફ પાણીથી ધોઈ રાખ્યું છે અને એનું પાણી નિતારી લીધું છે, તો એ પણ એમાં એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આમાંથી કોઈ શાકભાજી ના હોય તો તમે એને સ્કીપ કરી લો. હવે એમાં પાંચ ચમચી અજમો, પાંચ ચમચી વરિયાળી, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ધાણાનો પાવડર, પાંચ ચમચી જેટલો આમચૂર્ણ પાવડર અને પાંચ ચમચી જેટલું આપણે આમાં હળદર એડ કરીશું. એની સાથે જ સ્વાદ મુજબ એક ચમચી જેટલું મીઠું એડ કરી લઈશું. તો અહીં આપણે બીજા કોઈ મસાલા એડ નથી કરવાના, બસ આ બધા મસાલા આપણા ઘરના રૂટિનમાં હોય જ છે, એ જ મસાલા એડ કરીશું. અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે એમાં અડધો કપ સોજી એડ કરીશું. આપણે એક કપ પાણી લીધું છે તો એમાં અડધો કપ સોજી અને અડધો કપ આપણે ચણાનો લોટ એડ કરીશું અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મેં આમાં અડધો કપ સોજી, અડધો કપ બેસન અને જે શાકભાજી લીધું છે એ બેથી ત્રણ જણાના નાસ્તા માટે ચાલી જાય એટલું છે. જો તમારે એને વધારે બનાવવો હોય તો એ દરેક વસ્તુનું માપ આપણે વધારી દેવાનું રહેશે. અને આ રીતે બેટરને મિક્સ કરી તૈયાર કરી લઈશું. તો બેટર આપણું આ પરફેક્ટ છે. હવે આપણે આમાં થોડો ઈનો એડ કરી લઈશું અને જો ઈનો ના હોય તો એમાં ખાવાના મીઠા સોડા પણ એડ કરી શકો છો અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની અપડેટ મળતી રહે. અને હવે આપણે જઈશું ગેસની તરફ. તો ગેસના ઉપર મેં પેન મૂકી દીધું છે અને પેનમાં આપણે એકથી દોઢ ચમચી જેટલું ખાલી તેલ લઈશું અને પેનમાં ફેલાવી લઈશું. એના ઉપર આપણે થોડા તલ સ્પ્રિંકલ કરી લઈશું અને તૈયાર કરેલા બેટરમાંથી એકથી દોઢ ચમચા જેટલું બેટર એમાં ફેલાવી લઈશું. બેટરને આ રીતે પાથર્યા પછી એની ઉપર પણ આપણે થોડા તલ ભભરાવી લઈશું. હવે તમે એને ઢાંકીને ચડવવો હોય તો પણ અને આ રીતે ખુલ્લો જ ચડવા દેવો હોય તો પણ પણ એને ધીમા ગેસ પર આપણે સીજવા દઈશું અને થોડી વાર પછી આપણે પલટાવી લઈશું. તો એ નીચેથી એકદમ સીજી અને તૈયાર થઈ ગયો છે અને એકદમ ઓછા તેલમાં આપણે આ નાસ્તો રેડી કર્યો છે. તો એને ફરીથી પલટાવી લઈશું. તો એને એક બે વાર આ રીતે પલટાવી અને સારી રીતે ચડવી લઈશું.
તો આ નાસ્તો હવે તૈયાર થઈ ગયો છે. એ જ રીતે આપણે બીજી બેચ પણ રેડી કરી લઈશું. આને તમે દહીં સાથે, ધાણાની ચટણી, લસણની ચટણી કે ટોમેટો કેચઅપ કોઈ પણ વસ્તુ સાથે સર્વ કરી શકો છો. જ્યારે જલ્દીમાં કંઈ બનાવીને ખાવું હોય, બાળકોને લંચ બોક્સમાં આપવો હોય તો ફટાફટ બની જાય એવો આ નાસ્તો છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી આ કેવી લાગી? જો સારી લાગી હોય અને સહેજ પણ ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની અપડેટ મળતી રહે.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.